નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપ સૌની સૈયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ ગુજરાત પોલીસ ભરતી શારીરિક કસોટીની તારીખ જાહેર, કોલ લેટર ટૂંક સમયમાં નીકળવા થઈ જશે શરૂ. તો મિત્રો, લેટેસ્ટ અપડેટ મળી ગઈ છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવેલ છે તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ મિત્રો, જે તમને આ ચેનલ પર જે પોલીસની ભરતી આવે, કોન્સ્ટેબલ, પીઆઈની અને અન્યથા કોઈ પણ જે અપડેટ આવે તમે ચેનલ પર કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ગુજરાત પોલીસ ભરતીમાં જે શારીરિક કસોટી છે તેના વિશે વાત કરી છે કે પોલીસ ભરતી શારીરિક કસોટીની તારીખ જાહેર. તો તમને ખ્યાલ છે મિત્રો, આ વિદ્યાર્થી મિત્રો મૂંઝવણમાં જ છે. તો તેના બાબતે મિત્રો સરસ સમાચાર કહી શકાય કે પોલીસ ભરતી શારીરિક કસોટી તારીખ જાહેર કે કોલ લેટર ટૂંક સમયમાં નીકળવાનું થશે શરૂ. આ પણ અપડેટ છે મિત્રો, તમે જોઈ શકો છો. અહીં જે અપડેટ, જે મોસ્ટ અપડેટ આવી ગઈ છે તે છે કે હસમુખ પટેલ સાહેબને જે ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું છે કે મોડ 3 ખાતાકીય પરીક્ષાની શારીરિક કસોટીની તારીખ 22, 23, 24 જુલાઈના રોજ ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે ઉજવવામાં આવશે. તે અંગે કોલ લેટર ટૂંક સમયમાં જિલ્લા એકમોને મોકલી આપવાની રહેશે. તો મિત્રો, આ શું છે કે જે મોડ ખાતાની જે પરીક્ષાઓ છે તે 22, 23, 24 જુલાઈ એ ગુજરાત પોલીસની અકાદમી ખાતે ઉજવવામાં આવી છે અને કોલ લેટર પણ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવે છે. તો મિત્રો, તમને ખ્યાલ છે પીઆઈ કોન્સ્ટેબલની તે હાલ આ નથી, પરંતુ તે માહિતી ટૂંક સમયમાં આવી જશે મિત્રો, એવી સૂત્રો દ્વારા માહિતી મળે છે. તો મિત્રો, આવીને અપડેટ મેળવવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you very much.